સ્વાગત છે તમારું રાજા જહુ ચેનલમાં.
ભત્રીજો મસાલો લેવા ગયો તો કે લાયો કે ન લાયો, સ્વાદ ખાવા જા દે. તો એમાં આ તો કલાક છે, મને તો તડપ પડી છે મસાલાની. ત્યાં પેલો બેઠો બેઠો શું કરે? અરે આવું કરે, લોહી પીવો છે. હા, મારો ને તો બહ ની રી યાર કોઈ કઈ. એ ભત્રીજા, મસાલા લેવા તો નતો મેકલ્યો મેં. હે હે તને હું આટલી વાર મેં ફોન બંધ કર્યો હતો, હું આવત.
ફોન ફોન
અરે તાણ હું તું હું લોહી પીવા આવ્યો હી તું મારું. જો કાયડી તને ના ખાઈ જોત પરો કૂતરો તો.
એ ઓફર એટલે મોટો મોટા કૂતરા
તો એ તો આખી ઘણા રસ્તામાં રહી ઘણો એ કોકના ઘર ઉપર ચડીને કૂદકું મારવું હતું.
એ મળી જવાનું તો એમ.
મરવાનું ચોખ્ખું હું તને.
કૂદકું મારે કે ઘર પડશે.
હા, મને તો આટલી વાર તો મસાલાની તડપ પડી, એમ કીધું ભાવા લઈને વળતો થયો એમ તો હોમો કીધું જાઉં.
ફોનમાં પાસે પૈસા પૈસા નતા
એ તો મારે ખાતું ચાલુ હોય કણ્યો ઓ
તો મને શું ખબર.
લે હેડ હેડ તાણ. હા, બરો કોક સાધન બાધન લાવ્યો હતો એટલે પહોંચી ગયો. સાયકલ ના બધા ટાયર બે ઊંધો ફરતો હતો.
બે ટાયર ઊંધો પડતો.
તા
કોને બગાડી સાયકલ એ?
એ ઘર કને બગાડી હવે. તું હવારો નો લઈને નીકળ્યો તો તે કોઈ કર્યું ન કર્યું?
ના, હું સાયકલ આડ્યું જ નહીં.
એ અમાય અમાય વાત.
હા
અરે આ પૈસા આલો તે પેલા ઢોકળી દુકાન નહીં ની થઈને લેતા ને મારા પગ દુખવાય જાય. હાડ દોડ છે જલ્દી.
હા, હું જઈને આવું છું. આ તો કાકા વીસ રૂપિયા આવે છે, બે મસાલા દસ રૂપિયા મારે તો મારે ઇસ્ટાન નીકળી જાય. હા હા, થોડી ભોટ
નહીં જડી.
આ બે વાટમાં નહીં.
અરે આ નકલી ના કે આ તો નકલી છે લ્યા.
ઈ કાય નકલી છે,
ઓહો હેડ હોય રે, આ તો નકલી છે તું જો
હટલી છે. બરાબર, હું જોઉં. ગોધી એમ નહીં દેખાય છે. હટલી છે.
દેખો એ ઉભો રહેજે.
હા,
ઉભો લે આ. લે બીજા કર લે લે કોક ખાજે બીજું છે.
હટલી છે. તો હા, તો હું મજા નહીં આવું તો.
જામ ની લાવી
ના, તો મારો મારો બાપા થાય કે.
જા તું પેલા લાવજે રા.
હા, તો કઠી જાય લે મોઢામાં દોત કરતા હતા મસાલા વગર. તો મસાલો કાકા એક જ લાવ્યો છે, પંદર રૂપિયા મળ્યું આપણે પાંચસો ની એ હાલ મિલી દીધી છે તો પડી જાય તો હારો આપણે પાછો માગતું થાય. તો કાકાને, કાકા મસાલો લાવ્યો.
લાય લાય લાય, બધા કઈ નો પેલી વાટો જોવું તો મસાલા બીજા તારા બાજુમાં. સારું રાસ્તા કે દુકાન જોતો તું પણ કહેતા હતા કોઈ હિસાબ બિસાબ કરાયો તો ના?
ના, હિસાબ નતો કરાય મું.
ઓવે ના કે પાય તો વિશ્વા વગર ના પા.
તો હું કાકો આઈને કરી હતો
લે આ બે જણા બેઠા બેઠા શું કરો?
એ આવો રે, આવો રે, હા મસાલો ખાય.
કરો આવો.
કોઈ ઉપડા વિચાર કે શું હે ભાઈ?
ના ના યાર, આ જેવો તો ભત્રીજા મેકલ્યો દુકાનમાં ગયો ત્યાં મસાલો લઈને કલાક આવ્યો રહ્યો, કઈ મેકલ્યો અમે તો આના
તે આ મસાલો લઈ તે શું કર્યું?
તાણ કઈ ના થોડી વાર થોડો આગો ગયો ને પાંચસો ની કોક નોટ ચડી હતી, વળી ફેર
તે મસાલો
કાકા બેહું
પાછો આવ્યો.
પાંચસો નોટ ચડી ચોથી લે
તાણ તો મારો ભત્રીજો કમાઈ ગયો.
ગાડી ચડી.
ચોરી જડી વાટી બોની
વાટમાં નહીં.
મન આલો ભાગ.
ના મારા તો કઈ મરતો હે.
એટલે તે વાટી પાણી જડી.
કાકા ભાગ.
હા, અમને ચોક જાતો હતો
અરે વાટી પાણી આ વાટી પણ ઘણા હેડી તાજા ના હેડતા માણસો પડી ગઈ છે બાબડા ગરીબની આપણને.
ઓવે
તે કોક કે કે કોક કહેતો હતો રોડ ઉપર જવું હોય તો કે કોઈ સાધન બાધન મળી તો કે જવું.
આપણે ભાગ લેવાનો.
હું કીધું કે તો મને પાંચસો રૂપિયા પેટ્રોલ નખાય, હું જો જવું હોય જાવ તો મારા બેટા ના કે.
હા ચાલ
અમન ભાગ આલજો.
ના માર હું ભાગ મારા આપવું પડે તો દુકાન
ભાગ.
ના એ તો ભાગ લઈ લો, ચિંતા કરો.
લેડો હવે જાય હેડો.
હા હા એમ ના
તમારે આપવું એમ ને?
ઓવે
આપો મન
હેડો મારા ભત્રીજાને થોડો.
કાકા કહેજો ભાગ આલે.
તે આ હોપારી તને લઈ આલો પૈસા, ચિંતા નહીં આગળથી.
હા વાંધો, મસાલા મત ખવડાવો, તમે શીખવાડો.
પણ નેનપણમાં નેનપણ ખાતો જીઓ શું કરવાનું કેજો?
કાકો ખવડાવી. કાકો
કેટલો માર્યો
અમારા વાળું કોઈ વ્યસન વાળો ન
કેટલો માર્યો પણ શું કરવાનું કેજો?
આમ મેક આવે ને તો બેભાન થઈને ઊંધો પડે.
હવે કેટલો મારવાનો પણ ઓને અને નેહાળમાં જાતો ને
કાકો બધું ખવડાવી. કાકો
એ મીટિંગ મીટિંગ કરો લ્યા.
હા, મારા ગટુ દાદા ભાઈના પૈસા ચડ્યા પાંચસો રૂપિયા.
બતાવજો છે કે જોઈ જરા તમને મોકલે.
હું વાટમાં નહીં.
હા હાથી
લઈને જાતા હેડો.
ખબર રાખજો
હાથી તો હાથી
એટલે બોલ લઈને નહીં લેતા પા.
તમારે ના ને હું પકડી આવ્યો.
અરે હાથ અરે હાથ
ના ના
એ અલ્યા
ના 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 ના.
હાથી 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 ગટુ લઈને જો તો ગટુ લઈને લઈ ગયો.
એ એ લઈને આઈ જા લ્યા રે, આ લઈને આઈ જા.
એના ચડ્યા, એના ચડ્યા
તો તો મને ચડી જાય તો હું તો
ના.
અરે એ તમે લડવા થા હેડો, પેલા જાય પેલા જાય ને આમ પાંચ કરી
ફાડી નાખ્યો. એના ચડ્યા પૈસા એના ચડ્યા, એના ચડ્યા.
પૈસા જડ્યા તને લડવા છે યાર યાર તુજે ને
એ છોકરા, પૈસા એના ચડ્યા, તું આગળ રાખ.
હા યાર લેડો હવે આપણે પેલા એક કામ કરો, હવે તમે લડવાનું બંધ કરો, લડવાનું બંધ કરો ને.
પૈસા એના ચડ્યા. હા,
હવે પેલા સભા ભર્યા ને પાંચસો ની લઈ લાવીએ આપણે.
સભા ભરી હેડજે આપણે.
કાકા કાકા મારો.
એ એ છોકરા, લે એ છોકરા, કરીએ લઈ આલો ભાઈ, ચિંતા ન કર. તો લઈ આલો હે, લઈ આલો. અલા ખોળવા આવ્યો હું, લઈ આલો, ચિંતા કરી. હું એના મસાલા લઈ આલો, ચિંતા ન કર.
કાકા, આપણે ફોન તો આઈફોન છે.
હા ફોકા ફોન તો આપણે તને હું લઈ આલો ફોન હે.
લેપટોપ લાવી આલ્યું, ગેમ પડ્યું.
લો લાઈ હવે કાકા ફોન આઈફોન છે.
અલ્યા તને લેપટોપ ફોન લેપટોપ મારા આઈફોન લાવવો. હું આઈફોન લાવી આલું, આઈફોન લાવી આલું છોકરા.
આઈફોન આમાં કાકા પેટી ભરેલા આઈફોન ભરાય.
તાને
મારે મને જવાય છે.
ભાગ પાડી લે. હા, ભાગ પાડી લે.
અલ્યા હું ભાગ પાડે તો પૈસા વાળા મારો તારે પૈસા નહીં, પૈસા નહીં ઘેર.
એક કામ કરો, હવે બેહો ને તમે ફોન કરો, આપણા ફોન કરો, હવે હેડો આવી રે.
એ શીખર કેટલા રહ્યા?
એ એ જશે ઘેર જ જશે.
ચાલે મારા હતા.
હેલો
તો શું તારા હોય
હેલો, કેટલા રહ્યા તલાજી?
અમારે તો યાર જો
તારા તો
કાકા, કાકા કહું મારા કાકા.
હેડજો.
તે કઈ દે કે તે કાકો મોટું તોપ છે વાળી.
આ પૈસા પેલા છોકરા જડાઈ દે, મારે પેલું કરવું પેલો લડવાય એ આપજો હોય.
આપડે તો બેના શું કરવું, જેના હોય ને એના બચારા ખાલી દેવાય આપડે રાખવા જ ના.
એ જલ્દી હેડજો તાન.
ભાગ પાડો.
સારું, આવી હો,
કાકા
કાકા લાવી દે.
આવી હો.
અરે એ લડવા મત લે.
કાકા મારો
એ એટલે રે
આ મારો
આમાં
હેઠું બેસ તું, તું હેઠું બેસ.
પૈસા
આવું કરી દે ફોન મારતો હોય તો હમણાં કરીએ કોક સમાધાન નું એ.
પેલો મારે ને
હા કા
ભાઈ લેવા પૈસા તે
તાને પૈસા તો કોક કરીએ આપણે, આપણને પૈસા ચડીશું ચોકથી.
ફોન ફોન કર, ફોન કર. આ લડાઈ લડાઈ મરશી હોય હોય કઈ.
તને આ તને એમ મોકલો માટલું
આ હું તો ન કીધું હોત તો સારું.
હાલવાની.
વાતા વાટમાં એકલું હોનું ભર્યું.
કહેવાનું તમારે
ઓવે
કાકા, એકલું હોનું ભર્યું વાટમાં.
યાર હો
હા,
નથી કહેવાનું.
આપણને પૈસા જડીશું
એ ભાઈ, અમારી વાત બે
ઓવે કાકા.
કમાઈ તો આપણે આ
વાત પડી હતી તાર
હા,
આપણે પૈસા જડીશું ને આપણે
ઓવે.
યાર. અમારે એવા ખોટા પૈસા રાખવા જ નહીં ને પણ
પૈસા ના લેવાય.
અને તમારા ખોટા પૈસા લેવા હોય ને
ગરીબના પૈસા આજી આલી
ગરીબ
હા તે ગરીબ
દ્યો.
ના છી
ના છે કે અમે
તાને
મન આલો, અમે વાપરી ખાય.
કોઈ ગરીબના પૈસા લાલાજી, કોઈ ગરીબના પૈસા.
અમને ચોકથી આ
કે ભાઈ, અમાર પૈસા પડી ગયા તમારા કાકાના.
હું તારા કાકાના પડી ગયા.
તારા સોથી પડી જાય
તાર કાકા ના હોય તો સબૂત બતાય.
એ એ એ
તારો તો
ઓય
એ એ
કાકા
પેલા આવીને લડવા મળે તમે.
લડો.
અરે કે કે એના પૈસા પડી ગયા તમારા.
એ એને હેડે હેડે હેડે
કાકા એક માર ખાશે
બંધ થાય, બંધ થા, બંધ થાય.
શું છે?
જા જા. હા,
કાકા.
એટલે લડાઈ લડાઈ પાંચસો રૂપિયા બદલે લડાઈ લડાઈ મરી યાર.
એટલે પૈસા છોકરા જડાય તો હવે હું ખોવરાઈ જાય, પેલા ગરીબ ના હશી તો શું કરવાનું?
આ બધા ભેગા થઈ તને લડવાઈ.
કના ચડ્યા છે?
અમારા
હાલ આવો અને મસાલા
તમને ચડ્યા?
હવે પૈસા ગરીબ ના બાબા પડી જાવ તે આવી જજો પાછા.
નીકળ્યો હવે.
એવું છે, ચોથી ચડ્યા હતા?
આ વૈશી વાતમાં જ લેવા તમે.
એટલે તમે આ તારના બધા ભેગા થઈને પૈસા બદલે લડો છો?
અરે કે અમારા પૈસા છે એક.
અરે આ બથામ બથા થાય મોય વચ્ચે તો આમ
અસલી છે કે નકલી છે?
હા ઠીક છે.
બે છોકરા લડવાય તો કરવાનું તલાજી કહેજો.
અસલી છે તો એટલે આ પાંચસો નોટ બદલે તમે લડો છો એમ?
અરે કે પાંચસો નોટ કે અમારી છે.
કઈ ના લડો છો તે?
ના કલાકથી લડવાય.
મને ઓની પડી ગઈ ભાઈ. આ બે લડોઈમાં આયા.
એટલે તું ચોથી જ આવતો હતો ને કેટલાથી ચડ્યા?
છોકરા એવું નથી જતો કે હા
હું મારા કાકાએ મસાલો લેવા મોકલ્યો છે દુકાન ના તો કે વાતમાં
સાબુતી હું તારી?
આ
વૈશી જરા હતા.
હા,
કાકા ના પડી,
ભાઈ, તારી આકાર તમારે કોઈ એમાં પેલું ના તારી તારી નોટ પડી હતી.
તમારી પડી હતી.
બમુ તને મોકલ્યો તો દુકાને તારી વાની પડી હતી,
ઓ
મારે સાબુતી હું તમારી કે તમારી પડી હે? હા, ને સાબુતી લાવો, સાબુતી લાવો, સાબુતી.
પણ મને દુકાને મોકલ્યો પૈસા નોટ લઈને.
એનો કલર કયા કલરની હતી?
હું કરિયાણું લાવવા મોકલ્યો હતો, હું કરિયાણું લાવવા મોકલ્યો હતો.
પણ કયા કલરની હતી?
કલર તો એવો હતો, પાંચસો નોટ હું આલી હતી.
મન મન છે નંબર છે કે નંબર?
વપડો નંબર બોલજો પણ
આવો નંબર, તમારો નંબર કેટલો છે?
હા,
નંબર નંબર બોલજો નોટનો.
નોટનો નંબર.
નંબર તો બસો એકતાળીસ.
એક પોઈન્ટ
આ જઈ કોઈ કોઈનો નોટ પર બીજું પેન છે ભાઈ? ના બનાવવા બકાવા આયા આજે લેવા.
ના મારી કાકા
તે નોટ તો
આ તો
આ તો
એટલે
ત્યાસી નંબર.
નહીં છે અઠ્ઠાણું
હું મેકલ્યો તો તું તો પાડીને આવ્યા, મને ખબર.
આ પેલા એ છે
અઠ્ઠાણું દસ ત્યાસી, અઠ્ઠાણું દસ ત્યાસી.
હોભળો, આ પૈસા કોઈને હાલવાના છે,
એનો કોઈક નિર્ણય લાવો.
હા,
પૈસા રાખું છું મારા જોડે, તમારે કોઈને લડાવા દેવા.
હા
હા, છે.
સાચી વાત.
તલાટી હોય બાપડા
કોઈક જોતું તો આવો, પૂછ
આ
આપણા નહીં કાકા.
પૂછતા, કોઈક પૂછતું,
પૈસા છે ને મારા જોડે રાખું છું. હો તો એ છોકરાને ચડાવે છે.
તું છે કે તો પાડી ફાડીને આવી પૈસા તો મને
કોઈક પૂછતા બાપડું તો એને હાલ દેજે.
હા, એ તો હોપતું
કંટાળો આવે.
લો
આવશે મારા કને.
મોકતું આવશે બાપડું.
તાને
હો
પણ આ આ ડાબડી મોટો છે ને, ડાબડી મોટો
પાડી પાડી ચો આવી પૈસા બધા.
આ કાકો, આ કાકા, આ દાબી દો.
એ મારા આ બે બે આ બે બે પૂછે લાવે.
તો છોકરા એવું તો મેકલ્યા.
આ કાકા તમારા પડી ગયા.
હું કરિયાણું લેવા મોકલ્યો તો બધા પૈસા વળાઈ વળાઈને આવ્યો તું.
વાટમાં તો ગુજુ પાટેલું
અને મસાલા ખાતા નવા છોકરાના મસાલા ખાતા શીખવાડ્યો.
ખબર ના પડે તને? ખબર ના પડે?
હા, એ ડાબડી મોટા દસ
ગુજુ પાટેલું હતું.
હા,
છોકરાના મસાલા ખાતા શીખવાડ્યો દીધો.
એટલે મસાલો તો સરું તો ખાતો મસાલો તો હું વળાયો એને
આ કાકો સાહુ,
આદિ એનો ફેફસા ફેફસો થઈ જાય,
એ હાથે કઈ ખવડાયો
આ કાકો સાહુ
ફેફસો ના
તાણે
સાહુ
ના સારો કે ચાલે.
એટલે હવે હેડો હેડો ઘેર તમે હેડો છો ને મને આમ કોક
એને ભરવા
હવે મેં કઈ એ તો પૈસા તો વળ કરી નાખ્યો.
કામ ધંધો કરો. હા
આ તો કીધું, આ તો કે મારા પૈસા ખોવાના.
ના, એ તો પૈસા એ છોકરા
અલજીના પૈસા
રાખો ભોગવજો.
તું આમાં તમે હેડો બધા, એ છોકરાને કોમ જમા. તું કોઈને કહેજે મત, તને પાંચ રૂપિયા વાપરવા આલે, બરોબર?
હમ હમ
અને આ તો પૈસાનું વળ કરીને અને કા લડાઈ લડાય ને તને રૂપિયો નહીં આલે.
હા
ઓવે એ હું તને આલ્યો, મારા આવજે, ઘેર આવજે, આવજે હો. એ કે તને આલ્યો. તારા કાકાને એમ જ કહેજે કે મને ઈવને કીધું એટલે મને વાપરવા આલવાનું.
હા.
હો, જાઓ, કમાન મજા.
જો કરો.
પાંચસો રૂપિયા હલકો જરો ને તો હલકો તો એકલાને વાપરવા છે, હલકો કોઈને હાલવા જ નહીં. આ તો આ કે શું કહે છે કે તને કે પાંચ રૂપિયા આલો અને કે તું વાપરજે કે. એટલે ભાઈ હું હલકા હલકત જાઉં ને તો હલકા હાલવા જ નહીં કોઈને. હલકામાં સાયકલ ચડ્યું નવું આવી જાય.